ઉતરાયણ મિત્રો, કેમ છે બધાયને? આજ તમે પતંગ સગાવ્યા કે નહીં?
ગયા છે, ફૂલ ધમાલ મસ્તી હાલે છે, ફૂલ મોજ હાલે. બિસ્કિટ છે, એક બિસ્કિટ ખાય છે જો ભાઈ. તો રામ રામ મિત્રો, નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે ઉત્તરાયણ છે, બધાને હેપી ઉત્તરાયણ. જો અમારે ભાઈ ભાવનગરમાં પતંગ સગે છે ને એક અત્યારે પતંગ આવે તો છે, મેળ આવે તો લૂંટી લેવી, લૂંટવાની મજા આવે સગાવા કરતા હતા. જો એક પતંગ આવ્યો પણ નહીં હાથમાં આવે એ. હવે અમારે બધા અહીંયા ચગાવે છે, અગાસી ઉપર પોગી ગયા છે, અગાસી ઉપર આવી ગયા છે. ફૂલ ધમાલ મસ્તી હાલે છે, ફૂલ મોજ હાલે, તો ફૂલ પતંગ ઉડે છે. આજે પવન ઓછો છે ને તો મજા આવે છે. હવે ભાઈ પતંગ ઉડાડે છે અને અમારે જો અહીં પતંગ પડ્યા છે, બધા ઉડાડે. રુદુભાઈ મમ્મમ ખાય છે અમારે. શું ખાશો બેટા? બિસ્કિટ છે, એક બિસ્કિટ ખાય છે જો ભાઈ. અમારી પતંગ છે ને જોઈને મજા આવે ને ઉડાડવા કરતા. બધા પતંગ આવતા હોય ને બધું જોવે. તો અહીંયા ચગાવે છે, કોકના જાય ને એવું કરે.
હેપી ઉત્તરાયણ મિત્રો, કેમ છે બધાયને? આજ તમે પતંગ સગાવ્યા કે નહીં? અમે તો જો ભાઈ ફુગા લાવ્યા છે, પણ છે ને પાણા હારે બાંધી દીધો, નકર આ ગેસ વાળો ફુગો છે ને ઉડી જાય. જો જો આમ. એટલે આ રુદુભાઈને છે ને આની હારે બાંધી દીધો છે ને રુદુભાઈ હવે એની હારે રમે છે અને આપણે લેવાનું છે કામ હવે. જો આજ મારે ટાઈમ નથી રહ્યો એટલે અમાર રુદુભાઈ પોતું મારે છે આજ. એને કીધું કે લાય મમ્મી, આજ તો હું પોતું માર દઉં.
હાલો તો પાછા આવી ગયા છે અગાસી ઉપર. ડીજે વાળા કે સાઉન્ડ નહીં સંભળાવા દે. અમારે મેના રાણીએ ફિરકી ચાલુ કરી દીધી છે, જો ફિરકી પકડી લીધી છે. હા, ડીજે વાળો કોપીરાઇટ નો લાવવા દે સારો. જો પતંગ બધા ચગાવે છે અત્યારે, અહીંયા માથે ચડી ગયા છે. અહીંથી પતંગ સગે છે, જોઈએ હવે આગળ વધે. પવન બહુ છે, પવન બહુ છે ને એને લીધે પછી ચકવામાં બહુ કેવરાવે છે આ બધા પતંગ. બહુ વધારે પડતા પવન છે. જો અહીંયા સગે, હાથમાં પતંગ નથી રહેતા, ફૂલ પવન છે. પવનની તો વાત પૂછોમાં, આટલો પવન છે. પવનને લીધે છે ને પતંગ હાથમાં નથી રહેતા અત્યારે. ઓચિંતાનો પવન ઉડ્યો છે, જબ્બર પવન છે. આમ ઉતરાયણમાં મજા આવે પણ પવન વધારે છે.
ઓ ભાઈ, તડકો માથે થઈ ગયો છે.
તો હાલો, હવે બપોર થઈ ગયા હતા. બપોરમાં જમવાનું બની ગયું હતું તો બધા વી આવ્યા જમવા. જો દાળ ભાત છે, ભૂંગળા બટેટા છે. આજે તહેવારમાં થોડુંક આવું હોય, મહેમાન હતા એટલે બનાવી નાખ્યું. હાલો જમવા.
બપોરનો રોંઢો કરી નીકળી ગયા હતા, હવે આવી ગયા છે એ ઉપર પાછા સાંજના સમયમાં. સાંજના સમયમાં ફૂલ બાકાચીકી ચાલે જ છે ભાઈ પતંગની. જોવા તમે તો 4:30 જેવું થયું છે, 4:30 જેવું થયું છે. પાછા આવી ગયા અગાસી ઉપર. અહીંયા બેઠા છે બધા, બેઠા છે ને થાકી ગયા બધા ચડાઈ ચડાઈ. ઘડીક પતંગ આવે ને કપાઈ જાય ને બીજો પતંગ આવે એની વાટે રહેવી, બધા થાકી ગયા, બેસી ગયા. તો સાંજ પડી ગઈ છે, અમે આવી ગયા અગાસી પર, પતંગ ચગાવી છે. ધીમે ધીમે માહોલ બને છે હવે સાંજનો, સાંજનો માહોલ બને છે ભાઈ. ફૂલ પતંગ ચગે છે અત્યારે તો આખા ભાવનગરમાં જોરદાર છે. બને તો છે, ચગે છે પતંગ. આપણે ચગાવશું એકાદો, જોઈએ હવે આગળ.
તો મિત્રો, હું આવી ગઈ છું અગાશી ઉપર.
થોડુંક જોરથી બોલ.
હવે રુદુભાઈને છે ને જાગી ગયા ને એટલે અગાશી ઉપર લઈને આવ્યા છે, પણ હવે રુદુભાઈ પતંગ સગાવવાની તૈયારી કરે છે.
કાનતરા બાંધો, કાનતરા.
એને છે ને મોટો પતંગ નથી સગાવો, નાનો નાનો પતંગ સગાવવાનો છે રુદુભાઈને. એટલે રોતા થા એટલે આપણે ગાડી રાગે પાડવા છે ને નાનો પતંગ આપ્યો છે. જો મિત્રો, હવે રુદુભાઈ છે ને નાનો પતંગ ઉડાડવાનું શરૂ કર્યું છે, એટલે ઈ છે ને ફિરકી પકડે છે ને પતંગ ઉડાડે છે, બે કામ એક હારે કરે છે.
માર ઠુમકો.
નાનો છે પણ હારો મોટું કામ કરે છે.
તો લાય. હા, લાય.
જો એને પપ્પા સગાઈ દેશે, પણ છે ને નાનો પતંગ તો કાંઈ ઉડે નહીં, એટલે ભાઈ હમણાં છે ને ભાગવાના છે.
હાલ. અમાર રુદુભાઈ જો પતંગ સગાવી નાખ્યો. બાય બાય, રુદુભાઈ સગાવ્યો હો પતંગ. લે લે, ઢબી ગયો. તો ભાઈ ચડાવ્યો હો ભાઈ, પતંગ સગાવ્યો, સગાયો હો ભાઈ, સગાવ્યો રુદુભાઈ.
તો પછી અંતે અમે ભાઈ પતંગ ચગાવી નાખ્યો છે. અમારી મેના રાણીએ ફિરકી પકડી એટલે પતંગ ચગાવવાની મજા આવી ગઈ. બહુ મજા આવી ગઈ પતંગ ચગાવવાની. હવે બહુ ઢીલ દીધી નહીં, કારણ કે કોઈ કાપી જાય તો એ બીકમાં ઢીલ દીધી નહીં, કારણ કે પતંગ આપણો હતો નહીં એટલે.
સવારદીના લુકતા
તો ભાઈ તોય મજા આવી ગઈ હવે પતંગ ચગાવવાની.
પેલો પતંગ સગાવ.
તો ધીરે ધીરે સૂરજ આથમવાની તરફ જઈ રહ્યો છે. ઉત્તરાયણનો દિવસ પૂરો થઈ રહ્યો છે. તો બધા મહેમાન આવી ગયા અમારા ધાબામાં. ઘણા બધા મહેમાન આવી ગયા, ફૂલ ગરદી થઈ ગઈ બધાને. અને સુરજ દાદા હાથમાં જઈ રહ્યા હતા. બધા મહેમાન આવી ગયા, મજા આવી ગઈ, વધારે મજા આવવા મળી.
ના ના, ન્યા પાસ.
જીનું લેતા હોય ને તે માથે જોવા. જો મિત્રો, રાત પડી ગઈ એટલે ફટાકડા ફોડવાનું શરૂ કરી દીધું છે. જો આ બધા આવી ગયા છે ફટાકડા લઈને ફોડવા. અને હવે કઈ પતંગ ઉડે નહીં એટલે હવે અમે છે ને દાડમ શરૂ કર્યા છે એક હારે બધા જગવવાના. જો બીક લાગે એટલે ઈ બેસી ગયા છે ખાટલો ઢાળી. ફટાકડાનો બહુ શોખ એટલે ઈ લઈને આવી ગયા છે ફૂલઝર.
ન્યા મૂકેલું છે.
અને હવે એમાંથી કરે છે ભોંસ કડી. આને પણ જગવ્યું છે દાડમ.
થઈ ગઈ, આપણો વ્લોગ એ પૂરો થઈ ગયો. કેવો લાગ્યો વ્લોગ એમને કહેજો. આગળ વ્લોગ જોવા હમણાં સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. કેવો રોજનો દિવસ?
બહુ મસ્ત.
તો બધાને રામ રામ.